હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં. બધાને હર હર મહાદેવ, જય શ્રી રામ. તો અત્યારે ભાઈ છે ને ઓફિસે વયાનો વ્લોગ મેં ચાલુ કર્યો ને ક્યારે ખબર? જુઓ તમે, 1:30 વાગ્યા વ્લોગ ચાલુ કર્યો છે ભાઈ. અને અત્યારે રવિવાર છે આજે, તો અત્યારે હું ઘરે વહી આવ્યો ઓફિસેથી ને બપોર સુધી ચાલુ હતું ને, તો અત્યારે જો જમવા બેસી ગયા છે મમ્મી ને પપ્પા કા.
હા.
અને જો આમ દશામાં આવ્યા, દશામાનો વ્રત ચાલે છે ને મમ્મીને આજ છેલ્લો દિવસ છે દશામાનો, આજ જાગરણ છે. જાગરણ છે ને મમ્મી?
હા, જાગરણ જ હોય ને દશામાં, છેલ્લો દિવસ આજ મારી કાઢ્યા.
હા, તો એવું છે, આજે જાગરણ છે તો દશામાનો 10 દિવસ પૂરા થઈ ગયા. અને આપણે એક ઘરમાં નવું વસ્તુ પણ લેવા છે, બતાવું. જો ભાઈ આપણે લેવા છીએ ફ્રીજ નવું ભાઈ, જોડાયું છે ફ્રીજ, સેમસંગ કંપનીનું છે ભાઈ, મસ્ત મજાનું લેવા છે નવું. જો ભાઈ અંદર ચોકલેટ લીંબુ ને એવું બધું પડ્યું છે ભાઈ, છે ને મસ્ત મજાનું આપણે ફ્રીજ. તો ભાઈ અત્યારે છે ને જમવા બેસવાનું, પછી આપણે કંઈક બહાર જવાનું છે, આજ રવિવાર છે, તો ફટાફટ છે ને આપણે જમી લઈએ. ફેમિલી, તો ફેમિલી આપણે જમી લીધું ને ભાઈ, અત્યારે વાગી ગયા 3 ને બધા નવરા થઈ ગયા ને અત્યારે છે ને થોડુંક વસ્તુ લેવાનું છે ને તો ડીમાર્ટમાં જવું છે. તો મમ્મી કે ડીમાર્ટમાં જઈએ, તો જો ભાઈ મમ્મી તૈયાર થઈ ગયા, થઈ ગયા તૈયાર.
હા, હાલ.
અને ભાઈ જો પપ્પા અહીંયા કંઈક માપ લે, અંદર ઓલું કાગળ મૂકવાનું આવે ને તો એ લાવવાનું છે, તો એ માપ લે છે, કવર ને એવું લાવવું પડશે ને એટલે તો પપ્પા માપ લે છે. આપણે ચોકલેટ લઈ લઈએ, મસ્ત મજા. તો મમ્મીની તૈયાર થઈ ગયા ને હવે આપણે ગાડી લઈને જવાનું છે ડી માટે, તો ફટાફટ છે ને આપણે ડી માટે વસ્તુ લઈ આવી. તો ભાઈ જો ખરીદી કરવા આવી ગયા ને મમ્મીએ લઈ લીધી ટોપલી, સાબુ ને એવું. જો હવે ડેટોલનું બધું છે, સ્પ્રે ને બધું. ફાઇનલી મિત્રો આપણે ખરીદી કરી લીધી ને ભાઈ, બિલ જો બીનું એ કેટલું બધું વસ્તુ લીધું ભાઈ. જો બિલ બીનું જો 2008 રૂપિયાનું ભાઈ, કવડું મોટું બિલ. કા મમ્મી લઈ લીધી ને ખરીદી?
હા, આવી પછી કઈ ઓછું રે તું હારે હોય.
ક્યારનું બધું લેવું છું જો ભાઈ, બધું છે ને ઘર વપરાશનું વસ્તુ લઈ લીધું છે. બિલ બની ગયું 2008 રૂપિયાનું ભાઈ. અને ભાઈ જો રોડે ઊભા છે ને બધું હરખું કરવી છે વસ્તુ. અમે ઘરેથી નીકળી ગયા ને ભાઈ દલપતભાઈને લઈને નાસ્તો કરવા આવી ગયા છે ભાઈ, દલપત કિંગ. હાલો હાલો નાસ્તો કરવા. ભાઈ ભૂંગળા બટાટા ખાવા આવી ગયા છે ભાઈ, મસ્ત મજાના. જો હાલો આપણે ખાઈ લઈએ. ફેમિલી આપણે નાસ્તો કરીને આવી ગયા છીએ ફોટા પાડવા ભાઈ. જો તમે લોકેશન જો આપણે કેવું એક નંબર જો.
આપણે ફોટા આ એકનું એક લોકે દર રવિવાર વહી આવવાનું કા અહીંયા ફોટા પાડવા, પણ લોકેશન જ એવું છે ને ભાઈ ગજબનું. જો ભાઈ એક નંબર છે. હવે થોડાક ફોટા ને એવું આપણે થોડાક ફોટા ને એવું આપણે પાડી લેવી. તો ફેમિલી આપણે ઘરે વહી આવ્યા છીએ ને અત્યારે ભાઈ જમવાનું તૈયાર થઈ ગયું ને 8:15 થઈ ગયા છે ને ભાઈ જમવા જો ભાઈ રોટલો અને ભાઈ વઘારેલા ભાત ને શાક ને એવું બધું છે. કા મમ્મી?
હા,
મમ્મીને કઈ ખાવાનું છે ને, એને તો વ્રત છે એટલે.
કારણ તમારે નહીં ખાવાનું, સોમવાર નહીં કહેવાનું.
હા, કાલે શ્રાવણ સોમવાર છે.
તો શ્રાવણીયા સોમવાર બીજો.
દશામાનો જો આજ છેલ્લો દિવસ છે. ભાઈ આજે જાગરણ કા 12 વાગ્યા લગી છે ને તમારે?
12 વાગે તું જાગરણ કરાવીશ ને?
એ 12 વાગ્યા લગી તમ થાય આપણે જાગતા જ હોય ને ફોન ને એવું ગમાડતા હોય
હમ હમ.
એટલે હવે 12 વાગ્યા લગી જાગરણ છે. તો અત્યારે હવે પેલા છે ને આપણે ફટાફટ જમી લેવી. તો ફેમિલી અત્યારે જમી લીધું ને ભાઈ વાગી ગયા કેટલા? 9 વાગી ગયા. 9 વાગી ગયા છે ને અત્યારે પપ્પા છે ને જમીને આમ જો હું રમે ખબર, ફ્રી ફાયર રમે. જો ફ્રી ફાયર રમવા માંડ્યા જો, શીખે છે કા?
મારો હવે કાં તો વચમાં પડી ગયું, વચમાં પડી ગયું.
હે વધમાં પડી ગયો, બહાર કાઢવાય ને. જો ભાઈ એવું છે તો અત્યારે ભાઈ પપ્પાની ગેમ રમે ને મમ્મી વાસણનું ઉટકે છે. તો આપણે 12 વાગ્યા લગી જાગરણ કરાવવાનું છે મમ્મીને. તો કંઈક કોમ્પ્યુટર જોઈશું ને ફોન જોઈશું ને એવું કરશું તો 12 વાગી જાય. તો અત્યારે આપણે આ વ્લોગ અહીંયા પૂરો કરીએ. આશા રાખું છું કે આ વ્લોગ તમને ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળ્યા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, હર હર મહાદેવ, જય માતાજી, બાય બાય.